નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું BSF Head Constable માટે ભરતી આવેલી છે તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને જો તમે ગવર્મેન્ટની તૈયારી કરતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી તમને આવનાર તમામ જોબ અંગેની સંપૂર્ણ માહિતી મળતી રહેશે. પોસ્ટ ઓફિસમાં પોસ્ટનું નામ, ખાલી જગ્યાની વિગતો: હેડ કોન્સ્ટેબલ 1283 પર રાખવામાં આવેલી છે અને એએસઆઈ સ્ટેનો જેમાં 243, એમ કુલ 1526 ખાલી જગ્યાઓ પર ભરતી કરવાની થશે. પગારમાં વાત કરીએ તો હેડ કોન્સ્ટેબલ મંત્રાલય માટે 25,500થી 81,100 પ્રતિ મહિને અને એએસઆઈ સ્ટેનો માટે 29,200થી 92,300 પ્રતિ મહિના સુધી તમને સેલેરી મળવાપાત્ર થશે. લાયકાતમાં વાત કરીએ તો હેડ કોન્સ્ટેબલ માટે 12મું પાસ અને ટાઈપિંગ, એએસઆઈ સ્ટેનો માટે 12મું પાસ અને સ્ટેનો હોવું ફરજિયાત છે. અરજી કરી ના કરી શકો તો એની સત્તાવાર વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી મેળવી શકશો અને તમારે ઓનલાઈન તમે આવેદન પણ કરી શકશો. તે અંગેની સંપૂર્ણ ડિટેલ તમને વીડિયો નીચે કેપ્શનમાં જોવા મળી જશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ મિત્રો સાથે વિડીયોને શેર અવશ્ય કરતા રહેજો.